નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી પોલીસ સ્ટેશન ખાતે બોડેલી સીપીઆઈ ગામિત સાહેબની અધ્યક્ષતામાં હેઠળ બકરી ઈદ લક્ષી શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આગામી દિવસોમાં આવતા બકરી ઈદ તહેવારના સંદર્ભે નસવાડી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. બોડેલી સીપીઆઈ ગામિત સાહેબ બકરી ઈદના તહેવારના ટાઈમે શાંતિપૂર્ણ માહોલ બની રહે અને સારી રીતે ઉજવાય માટે બંને કોમના લોકોને અપીલ કરી હતી. ગામના આગેવાનો શહીદભાઈ કાલુ, જીતુભાઈ પટેલ, મયુદ્દીનભાઈ ઘડિયાલી અને ખિદમત ગ્રુપના મેમ્બરો તેમજ હિન્દુ મુસ્લિમ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ ભરત ભરવાડ, ચિરાગ રાઠવા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.